આજે બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામમાં એક ચકચારી ઘટના સામે આવી છે, જ્યાં જાહેરમાં ફાયરિંગનો એક વિડીયો વાયરલ થયો છે. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના સરપંચના પતિ દ્વારા જાહેરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે સરપંચના પતિ જાહેરમાં બંદૂક લઈને ફરી રહ્યા છે અને હવામાં ફાયરિંગ કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ આ ફાયરિંગ પાછળ જૂની અદાવત કારણભૂત હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ સમગ્ર ઘટના ગામની વચ્ચે બની હતી, જેના કારણે ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને આરોપી સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ ઘટના બાદ ગામમાં શાંતિ જાળવવા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
આજે વઢવા દૂધ ઉત્પાદન મંડળીમાં સાધારણ સભા હતી નફા બાબતે. ત્યારે નફાની બધી ચૂકવણી થઈ, બધું કમ્પ્લીટ થઈ, બધા ઘરે નીકળ્યા ત્યારે ગામના સરપંચના પતિ તે ફાયરિંગ, 2 રાઉન્ડ ફાયરિંગ કર્યા. એ તરત ગામ લોકો ભેગા થઈ ગયા ને લાકડી વડે હુમલો કરવા પડ્યા. મારા ઉપર 4થી 5 માણસોએ હુમલો કર્યો.